મુંદરા ખાતે ટેન ઇલેવન જીમને દસ વર્ષ પૂર્ણ અને વિલિયમ જોન્સ પિઝાને ત્રણ વર્ષ પૂર્ણ થતા નવી જગ્યાએ સ્થળાંતર સાથે ભવ્ય શુભારંભ. મુંદરાના અદાણી પોર્ટ રોડ ઉપર આવેલ ઓમ ઓર્બિટ મોલમાં પ્રથમ માળે સ્થિત ટેન ઇલેવન જીમને દસ વર્ષ પૂર્ણ થતા નવી આધુનિક સુવિધાઓ સાથે તેનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જીમમાં અનુભવી ટ્રેનર સાથે ડાયેટ ફૂડ અને ન્યુટ્રિશન ગાઈડન્સની નવી સેવા પણ શરૂ કરાઈ છે. સાથે સાથે વિલિયમ જોન્સ પિઝાને ત્રણ વર્ષ પૂર્ણ થતા તથા કંપની આઉટલેટમાંથી ફ્રેન્ચાઇઝી આઉટલેટ તરીકે પરિવર્તન થતા નવા સ્વરૂપે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નવા ફ્રેન્ચાઇઝી આઉટલેટના માલિક શિવરાજભાઈ ગઢવી છે, જેમણે મુંદરા વિસ્તારના યુવાનો અને ફૂડ લવર્સ માટે આધુનિક અને આરામદાયક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ભાવનગરના રાજપરા મંદિરના મિલન બાપુ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ધાર્મિક વિધિ સાથે રિબન કાપી ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે દીપ પ્રાગટ્ય કરીને મંત્રોચ્ચાર સાથે બંને જગ્યાએ પાવન પગલાં કરી આશીર્વાદ આપ્યા હતા. ઓમ ઓર્બિટ મોલના માલિક શિવરાજભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે મુંદરાની જનતા માટે મનોરંજન અને ફિટનેસની સુવિધાઓ એક જ મોલમાં ઉપલબ્ધ કરાવવા અમારું હંમેશા ધ્યેય રહ્યું છે. મોલમાં આરાધ્યા મલ્ટી પેલેસ સિનેમા સાથે જીમ અને ફૂડ કોર્નર જેવી સુવિધાઓ ઉમેરાતા મુંદરાની પ્રજાને સંપૂર્ણ મનોરંજન અને સ્વાસ્થ્યના વિકલ્પો એક જ છત નીચે મળી રહ્યા છે. આ પ્રસંગે શિવરાજભાઈના ફ્રેન્ડ સર્કલ, પરિવારજનો તેમજ વિવિધ સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મુંદ્રા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, દંડક દિલીપભાઈ ગોર, પ્રણવભાઈ જોશી, કનૈયાભાઈ ગઢવી, હિરેનભાઈ સાવલા, છાયાબેન ગઢવી, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા, યુવા ટીવીએસના પ્રવીણસિંહ યાદવ તથા બહોળી સંખ્યામાં ફ્રેન્ડ્સ સર્કલ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, કોઈ પણ વ્યક્તિને સફળ થવું છે તો સમાજના ધર્મગુરુના આશીર્વાદ અને સમાજમાં આપણા વડીલો અને આપણા મા બાપના આશીર્વાદ હોવા જરૂરી છે.
એવી જ રીતે વાત કરી કચ્છની, જ્યારે મુંદ્રા તરફ આવતા હોય ત્યારે મુંદ્રા એટલે ઔદ્યોગિક સ્થળ, આ અહીં વિકાસ ખૂબ આગળ વધી રહ્યો છે. ત્યારે આ વિકાસમાં જ્યારે એક ઓમ ઓર્બિટ ગ્રુપ બનતું હોય અને આ ગ્રુપે એક એવું કામ કર્યું છે કે જે મુંદ્રાના લોકો એક જગ્યાએ તમામ ખરીદી કરી શકે છે, થિયેટર જોઈ શકે છે અને એન્જોય કરી શકે છે. પરંતુ હવે જ્યારે શિવરાજભાઈ ધીમે ધીમે આગળ વધતા હોય અને ગુજરાતના એક મોટા મહંત જ્યારે મિલન સાહેબ આપણા પાસે ઉપસ્થિત હોય, બાપુ આમ તો આપણે કિસ્મતવાળા કહીએ કે મુંદ્રાની પાવન ધરા પર અહીં આવી આવ્યો છો બાપુ. આ મુંદ્રાની પાવન ધરા છે, અહીં એશિયાનો મોટામાં મોટો પોર્ટ આવેલો છે, અહીં લોકો ખૂબ આગળ વધી રહ્યા છે, ત્યારે એક ગુરુ તરીકે કેવી રીતે આશીર્વાદ આપ શિવરાજભાઈને આપશો?
હું આશીર્વાદ એવા માંગવા આપું છું, માતાજી એમની સર્વ મનોકામના પૂરી કરે અને દિવસે બે ગણી, રાતે ચાર ગણી એમની પ્રગતિ થાય. બસ માં ખોડિયાર એમની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને મુદ્રાના જે પણ પ્રજાજનો હોય, જે કોઈ ભક્ત હોય, માતાજી એમને ખૂબ લાભ દે અને મુદ્રાનો ખૂબ વિકાસ થાય એવી માં ખોડિયાર પાસે મારી પ્રાર્થના અને એવા આશીર્વાદ.
બાપુ, આપ જેવા સંત સુફી જ્યારે અમારી આ પાવન ધરા ઉપર આવ્યો ત્યારે અમને લાવો મળ્યો છે. સાથે સાથે ઘણા એવા યુવાનો છે કે આજના સમયમાં શોર્ટકટ અપનાવવા ન જાણે કેવા કેવા પેતરા કરતા હોય છે. આપ સંત છો સાહેબ, આપનો મેસેજ સમગ્ર ગુજરાત ફોલો કરશે, તો આજે એવા યુવાનોને આપ શું મેસેજ આપશો કે જે શોર્ટકટ અપનાવે?
શોર્ટકટ ન અપનાવાય અને નીતિ નિયમથી ચલાય. માતાજી અને ભગવાન તમારી સાથે છે, પણ પરીક્ષા થાય, બરોબર છે, પણ એ પરીક્ષામાં ભગવાનને માતાજી તમને સફળતા અપાવે, પણ થોડીક ધૈર્ય અને થોડીક ધીરજ રાખો. એટલે માતાજી જેમ કે શિવરાજભાઈએ કેમ ધૈર્ય અને ધીરજ રાખી અને આટલી સફળતાએ પહોંચ્યા છે, એમ સર્વને એમની પ્રેરણા લેવી જોઈએ, એમનો થોડુંક જોવું જોઈએ કે ભાઈ એ કેમ ઓલું થયું છે. એટલે ધૈર્ય, ધીરજ અને ભક્તિ કરો તો માતાજી સફળતા આપશે.
બાપુ, ભારતનો સૌથી મોટો તહેવાર એટલે દિવાળી જેવો પાવન પર્વ પણ છે, આપ અહીં છો તો આપના જે શ્રદ્ધાળુ છે, આપને જે માનનાર વર્ગ છે, મોટો ફોલોવર છે આપના વર્ગ, તો એ લોકોને આપ કઈ રીતે આશીર્વાદ આપશો આ દિવાળીના?
આ દિવાળી હું એવી રીતે આશીર્વાદ આપું છું કે હેલ્ધી ખાઓ પહેલાં તો, બરોબર છે, ફિટ રહ્યો, માતાજીની કૃપા અને આશીર્વાદથી આપ જોડાઈ રહ્યો, નીતિ નિયમમાં રહેજો. બસ મુદ્રાની ધરતી પાવન રહે અને ગુજરાતનો વિકાસ થાય, ભારતનો વિકાસ થાય નરેન્દ્રભાઈ તરફથી, એવી મા ભગવતી પાસે મારા આશીર્વાદ.
હું પહેલાં તો બધાને નવા વર્ષની અને દિવાળીની એડવાન્સમાં બહુ બહુ શુભકામના કહું છું. ને અમારા મિલન બાપુ આવ્યા છે ભાવનગર રાજપરા મંદિરથી, વીસમી પેઢી છે જે કન્ટિન્યુ સેવા કરે છે મા ખોડિયારની, અને બાપુનું સાક્ષાત ચમત્કાર જ છે. એ ડાયરેક્ટ ખોડિયારમાંના જે ત્રણ ટાઈમની જે સેવા હોય છે એ મિલન બાપુ કરે છે અને સતત એમની હાજરી ત્યાં ભાવનગરમાં હોય છે. એમના એક મેં ફોન કર્યો કે બાપુ આ પ્રમાણે આપણે કાર્યક્રમ કરવું છે, તમે કાઢી શકશો ટાઈમ, તો અમારે અહીંયા પગલાં દ્યો. તો મને કે સો ટકા તમારું ફોન આવ્યો છે, હું કાંઈ ને કાંઈ આયોજન કરીશ ને હું સો ટકા આવીશ. ને એમને એમના બિઝી શેડ્યુલથી, એકદમ ટાઈટ શેડ્યુલથી આપણા માટે ટાઈમ કાઢી અને મુંદ્રાની ધરતી પર અહીંયા આજે પધાર્યા છે ભાવનગરથી રાજપરા મંદિરથી. અને એમનું હંમેશા આશીર્વાદ મુંદ્રા પર છે અને હંમેશા રહેશે કે મુંદ્રાની ધરતી બહુ આગળ વધે, અડાની જે ડેવલપ કરે છે એનીથી વિશેષ ઓર ડેવલપ કરે. હું આજનું ખાસ કરીને એ આપું છું મેસેજ કે ખાસ કરીને ટેન ઇલેવન જીમ એટલે બનાવ્યું છે આપણે કે સ્વસ્થ સ્વસ્થ રહેશો તો તમે આગળ દોડી શકશો. મેઇન ઇમ્પોર્ટન્ટ છે બોડી. તમારી શરીર બરાબર ફિટ હશે તો તમે આગળ બિઝનેસમાં દોડી શકશો, તમે રાજકારણમાં દોડી શકશો, તમે જ્યાં જાશો ત્યાં તમે બોડી ફિટ હોવી જ જોઈએ. કેમ કે બોડી ફિટ હોય તો તમે આગળ દોડી શકો, બોડી ફિટ ના હોય તો કાંઈ મતલબ નથી. કરોડો રૂપિયા પડ્યા હશે કે અબજો પડ્યા હશે, કાંઈ મતલબ નથી. બોડી ફિટ જરૂરી છે, બરાબર છે. એટલે ખાસ કરીને મેં મારા શું કહેવાય ઓમ ઓર્બિટના ગ્રુપથી મેં એક ખાસ ખાસ કર્યું હતું. છેલ્લા અમારા ટેન ઇલેવન જીમને આ નવમું વર્ષ ચાલી છે. અમે લોકો અહીંયા શિફ્ટ કર્યું છે ટેન ઇલેવન. ચારસો મેમ્બર અમારા હાલ ઘડીએ ચાલુ છે અને ટેન ઇલેવન સાથે જે બી સંકળાયેલા છે એ લોકોને અમારા ટ્રેનર છે, અમારા અહીંયા પર્સનલ ટ્રેન કરાવે છે, જે કન્ટિન્યુ કે આપણે અહીંયા ધંધો છે પણ સાથે બોડી ફિટ એ જરૂરી છે. હા, એટલે વિલિયમ જોન પીઝા બી હવે તમને સારી સારી નજરાણું આપશું, નવી નવી ઓફરો આપશું જીમ જીમ સાથે કનેક્ટેડ અમે કે પીઝા, અને સાથે અમે અહીંયા ગરમા ગરમ દૂધ મલાઈવાળું અને ગરમા ગરમ જલેબી એ બી બાજુમાં અમે ખવડાવશું તમને. અને સાથે સાથે સલાડ છે, ફ્રૂટ ડીશ છે, જીમને લાગતા કનેક્ટેડ જે બી ફૂડ આઈટમ છે ડાયટ, એ અમે સાથે સાથે અહીંયા પ્રોવાઈડ કરશું. હું બહુ બહુ આભારી છું બાપુનું કે અહીંયા પધાર્યા છે અને મને તો આશીર્વાદ આપ્યા, સાથે બધી જનતાને અમારા અહીંયા જે મારા અહીંયા પ્રણવભાઈ આવ્યા છે એમને ખાસ આભારી. મારી બેન, મારા રચનાબેન, મારા જીજાજી વિશ્રામભાઈ, બેન છાયાબેન, દિલીપભાઈ, કનૈયાભાઈ અમારા જે ઉપપ્રમુખ છે બીજેપીના, હિરેનભાઈ, શાંતિભાઈ, અહીંયા જેટલા પધાર્યા છે, વિરમભાઈ, જેના નામ કદાચ અહીંયા રહી ગયા હોય તો ક્ષમા કરજો. બધા અહીંયા આવ્યા છે એને બહુ બહુ આભારી છું. અહીંયા ગજેન્દ્રભાઈ બી આવ્યા છે અહીંયા, એટલે બધા અહીંયા ટોટલ મારા સર્કલના ગ્રુપના જે બી આપણા અહીંયા કનેક્ટેડ છે એ બધા અહીંયા આવ્યા છે. બહુ બહુ આભારી છું બધાનો હું.
સૌથી પ્રથમ તો આજે અમારે અહીંયા આંગણે પૂજ્ય મિલન બાપુ, જે ભાવનગર ખોડિયારમાંના મંદિરના પૂજારી છે, જેવો એનું નામ છે એવો એનો સાલે સ્વભાવ છે. સૌથી પહેલા તો એના ચરણોમાં અમે વંદન કરીએ છીએ, કારણ કે ચારણો છે એ પહેલેથી માતાજીના ભક્તો રહ્યા છે અને એમાં ખોડિયાર તો અમારા માટે આજ દેવી કહેવાય ને એની ભક્તિ કરતા કરતા શિવરાયભાઈની કુળદેવી છે. એટલે શિવરાયભાઈએ આજે એમને બોલાવી ને કુળદેવીના જ પૂજારી છે, એના હાથે બધું જે ઓપનિંગ કર્યું છે એના માટે પણ એક શુભ સંકેત છે. આ અત્યારે આપણે જોઈએ છીએ કે અત્યારે જે પરિસ્થિતિ છે, માણસની ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, એ પ્રમાણે જ્યારે જીમની જરૂરત છે ત્યારે શિવરાયભાઈ એથી પહેલા જ આગમ ભાંખીને જ્યારે જીમની શરૂઆત કરી હતી, ત્યારે આજે આપણે જોઈએ છીએ કે જીમની માણસોને બહુ જરૂર છે, કારણ કે જે ફાસ્ટ લાઈફ છે ત્યાં જીમની બહુ જરૂર છે ને એના માટે આ શિવરાયભાઈએ અહીંયા શિફ્ટિંગ કરીને જે જીમ જે ચાલુ કર્યું છે, અંદરની વ્યવસ્થા બહુ સારી છે. અંદરના ધારો કે જે છે એના જે બધા સંચાલન કરતા છે એ પણ બહુ સારા છે. અને અમારા શિવરાયભાઈનો એક સ્વભાવ છે કે બે ચાર મહિના થાય તો વળી કંઈક નવું સાહસ એમને ખપે, અને એ નવા સાહસના અનુસંધાને આજે જ્યારે અહીંયા એક પીઝા હટ અને બીજું જ્યારે આ જીમનું જ છે ત્યારે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અમારા સમગ્ર પરિવાર માટે આ એક ગૌરવની વાત છે કે શિવરાજભાઈ નાની વયની અંદર જે ખૂબ જે પ્રગતિ કરી છે, અમારા માટે સૌ બધાના માટે એ ખુશીની વાત છે. એટલે આ તાલુકાના લોકો વધારે ને વધારે જીમનો ઉપયોગ કરે, વધારે ને વધારે એનો ફાયદો લે એવી સૌ આપણા તાલુકાવાસીઓને મારી વિનંતી છે. શિવરાજભાઈને આશીર્વાદ તો અમારે સર્વથી છે. એનું કારણ છે કે આ વિસ્તારમાં જ્યારે કાંઈ નહોતું ત્યારે આ જ વિસ્તારની સૌથી પહેલા કિશનભાઈ ને અમોએ એ ફોર વે હોટલ શરૂ કરી હતી ને ફોર વે હોટલનું પછી શિવરાજભાઈ જ્યારથી સમજણા થયા ત્યારથી શિવરાજભાઈએ શરૂ એનું સંચાલન કર્યું હતું. ને એ પછી અત્યારે આપણે જોઈએ છીએ કે શિવરાજભાઈએ કેટલો બધો આ ડેવલપિંગ કર્યું છે. એટલે અમારા માટે સૌ ખુશીની વાત છે ને એના માટે હૃદયપૂર્વકના ખૂબ ખૂબ એના માટે આશીર્વાદ છે.
જી, આપણે સૌ કોઈ મુન્દ્રામાં જાણીએ છીએ કે ઓમ ઓર્બિટથી આપણે સૌ કોઈ પરિચિત છે, એમના જ આખું જે સંભાળી રહ્યા છે એવા સર્વે સર્વા શિવરાજભાઈ ગઢવી, જે અનેક સંસ્થાઓ, અનેક જ કાર્યો, વિષયો સાથે હંમેશા બધાની સાથે જોડાયેલા વ્યક્તિ છે. તો એમણે પણ આજે ખૂબ જ સારામાં સારું ઓમ ઓર્બિટથી આપણે સૌ પરિચિત હતા, પણ યુવાનોની અને ફિટનેસ માટે ખાસ ચિંતા રાખતા હોય એના માટે એમણે ટેન ઇલેવન અહીંયા જે સ્ટાર્ટ કર્યું, આજથી શુભારંભ કર્યું અને એમાં પણ સંતશ્રી આપણે શિરોહીથી પધારેલા મિલન બાપુના આશીર્વાદ આજે એમને તો મળ્યા છે, પણ સમગ્ર મુન્દ્રા શહેરને પણ ખૂબ જ આશીર્વાદ મળ્યા અને આ ધરતી ધન્ય થઈ છે. તો આજના દિવસે શિવરાજભાઈ અને એમની આખા ઘર પરિવારને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે નાના બાળકોને પણ ખૂબ મજા આવે એવું વિલિયમ જોન પીઝા. પીઝામાં આપણે બહુ જોતા હોઈએ વેરાયટી હોય, પણ વિલિયમ જોન્સની ખાસિયત છે કે ત્યાંના સેલાડ બહુ વખણાતા હોય, તો એ સેલાડ માટે જે વિલિયમ જોન્સ હોય એ પણ અહીંયા લઈ આવ્યા છે. એટલે શિવરાજભાઈ નાના બાળકોનો પણ વિચાર કરે છે, યુવાનો માટે પણ બહુ સારું વિચારધારા છે અને એક સનાતન પરંપરા સાથે પણ જોડાયેલા છે. એટલે આપણે જોયું કે આજે સંતશ્રીના અહીંયા પગલાં થયા છે, ત્યારે ફરી એકવાર શિવરાજભાઈ ગઢવી અને એમના ઘર પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આજે.
સૌપ્રથમ તો આ વિલિયમ જોનને ત્રણ વર્ષ પૂરા થયા અને હવે ટોટલી મેનેજમેન્ટ શિવરાજભાઈ આવ્યું છે પાસે અને ટેન ઇલેવન જીમ જે મુન્દ્રાનું સૌ પ્રથમ અને અદ્યતન સુવિધાથી જે સજ્જ છે એને દસ વર્ષ પૂર્ણ થયા અને એની પ્રિમાઇસીસ સામેની જગ્યામાં જ્યારે એ લઈ જઈ લઈ જઈ રહ્યા છે ત્યારે હું સૌ પ્રથમ તો મારા યુવાન મિત્ર અને પરિવારના જ કહી શકાય તેવા શિવરાજભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોઈ જ નહીં. અને આપ આપ જોઈ શકો છો કે શિવરાજભાઈને આપણે અત્યારે યુવાન ઉદ્યોગપતિ પણ કહી શકીએ, પરંતુ જેમનો જે સાલસ સ્વભાવ છે એ હંમેશને માટે મને ખૂબ જ ગમ્યો છે.
રાજકીય પરિવાર પણ મોટું છે, શિવરાજભાઈનું પરિવાર છે, એ મોટું બધા ઉપસ્થિત મિત્ર સર્કલ ઉપસ્થિત છે. વાત કરીશ રાજકીય પરિવારને પણ આપ આશીર્વાદ આપો કે ચાર મહિના પછી ચૂંટણી છે તો એ પણ જીતે અને મુન્દ્રાના કામો કરે, આપ કઈ રીતે એમને આશીર્વાદ આપશો બાપુ?
હું આશીર્વાદ તો પહેલા મુદ્રાની જનતાને આપવા માંગુ છું કે માતાજી એમની મનોકામના પરિપૂર્ણ કરે અને રાજકીય સાથે જોડાયેલા જે આપણા ભાઈઓ છે મુદ્રાના, એમને માતાજી જસ અપાવે, યશસ્વી થાય, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરે અને ખૂબ આગળ વધે અને ચાર મહિના પછી વિજય થાય એવી મા ભગવતી પાસે મારી પ્રાર્થના ને એવા આશીર્વાદ છે.
બાપુ, આપના શબ્દોમાં એક વજન છે. એક શબ્દ કહેવા માંગીએ, જે પણ રાજકારણીઓ છે, રાજકારણી સેવાનો ધર્મ હોય છે, તો આપ એવી પણ પ્રાર્થના કરો કે ચૂંટણી પણ જીતે અને મુન્દ્રાને વિકાસ તરફ લઈ જાય, આગળ વધારે.
મારી એવી એ લોકો પાસે પ્રાર્થના અપેક્ષા છે કે મુદ્રાને ખૂબ આગળ વધારે અને જનતાનું કામ કરે, જસ મળે અને સાથે વિકાસ પણ થાય. બસ એવી જ મારી મા ખોડિયાર પાસે પ્રાર્થના છે.